અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે 9426429894. આ ભાઈને એક્યુપ્રેશર પોઈન્ટનો બીજો દિવસ છે. એને શું ફાયદો થયો અને શું તકલીફ હતી એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
દુર્લભજીભાઈ.
ગામ?
રાજકોટ.
હવે તમને શું તકલીફ હતી?
આ ફ્રેકચર આવ્યું હતું.
હા, ફ્રેક્ચર.
હાથમાં કાંડામાં ફ્રેકચર આવ્યું હતું, એનું ઓપરેશન કરાવ્યું હતું.
હા.
પછી ફિઝિયોમાં ગયા હતા.
હા.
ફિઝિયોમાં તોય 25% જેવું રહી ગયું હતું.
હા, ઓપરેશન કર્યું એને કેટલો સમય થયો?
9 મહિનાથી.
9 મહિના પહેલાં ઓપરેશન કર્યું હતું, પછી ફિઝિયો કર્યું હતું.
હા.
ફિઝિયો કર્યા પછી?
25% રહી ગયું હતું.
હા.
પછી અહીંયા આવ્યા પોઈન્ટ દબાવવા, આજ બીજો દિવસ છે.
બીજો દિવસ છે. કેટલો ફરક છે તમને?
હા.
કાલે જે આપણે કર્યું હતું
હતું એથી 75% જેવો ફેર.
હા, એટલે પાછું રિટર્ન ઓછું થયું ટૂંકમાં. હતું એટલું એને એટલું નથી થયું, 25% જેવું રહ્યું.
હા. હા. હા.
તો એમાં તમને ફાયદો મળ્યો. બીજાને શું કહેવા માગો?
આ કરાય ખરું.
બરાબર, એક્યુપ્રેશર પોઈન્ટથી.
હા. એક્યુપ્રેશર પોઈન્ટ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.